જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
પીપળિયા આવે.
5, 25, 7 રૂપિયા લઈ દો, હારો છે.
ઉપર આવે એક જ દારૂ એ.
આ હું નામે ભાઈબંધ?
નાગજીભાઈ સોમનાથ પીપળિયા.
નાગજીભાઈ ને.
51, 51, 5100 ત્યાં લે ને.
ડાયરેક્ટ ઓલું મશીન કરાય ને.
5100. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 51, 9.
5109 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
હા, તે વાત સાચી છે.
નાખીને એક નાખીને હું
હાલ છે, સારું આવે.
32, 36, 38, 39, 40, 40 રૂપિયા.
કર મંગળા.
5140 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
46 થાય છે, 45માં, 45, 1 2000 2000 47.
સારું આવે, જો પણ ગામ આવે.
2000 8 12 13 14, 2000.
4700 રૂપિયા પૂરા, મીડિયમ માલ.
કોઈ પાકા 5000.
ત્યાં સુધી નહીં પાકા.
આવશે કે તારું કોઈ પસામાં તારે? હા, 51, 49, 51, 49, 51, 52, 53, 60, 60.
હા, ફૂલ ગેરંટી તમ તારે.
49, 60, 61, 62, 60, 70, 71,
હા, કમ્પ્લેટ.
84, 91, 92, 5000, 5000.
મંગળા ગયો ભાઈ.
5000 રૂપિયા પૂરા, સુપર માલ.
મારે શું કરવું છે?
45, 95 છે.
47 કહી દો, ગમે એ હોય.
40, 70, 80, 75, 48, 2000, 32, 32, 40, 45, 48, 50, 52, 51, 70, 75, 80, 81, 82, 84, 49, 1, 2, 3, 4, 5, 6, 14, 18, 20, 22, 23, 24, 40, 45, 14,
એનો થાય. એમાં કાંઈ નહીં નીકળે, હું બેઠો છું રાજા યાર, હું કામ ઉપાધિ કરે? હા, અને હુકલ માલ છે.
45, 48, 50, 52, 60, 60.
કેટલા છે?
49 60.
લોન 49 ઉપર રહ્યો કમલેશભાઈ. હા, એને આપણે કરાવી નથી આપવું.
4960 રૂપિયા મીડિયમ સુપરમાલ.
મમરા મમરા મમરા. 50, 50, 50, 51, 52, 54, 60, 62, 60, 70, 75, 80, 80, 51, 52, 51, 51, 5000, 5000 મદીના, 1, 5, 5, 1, 2, 3, 4, 5, 5, 5, 5,
હેઠ સુધીની ઘરે.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 23, 26, 30, 31, 32, 33, 38, 40, 42, 48, 5, 48.
5048 રૂપિયા સુપરમાલ, સુપર દાણો, મૂસળીવાળો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
62, 48, 2000, 50, 50, 70, 70, 48, 80, 95, 49, 2008, 10, 49, 10, 11, 12, 14, 18, 20, 22, 23, 32, 32, 40, 45, 47, 48, 50, 52, 60, 62, 70, 70, 49, 70.
અરે સારું છે. હાલો હાલો, સારું છે. 11 11.
એક કોઈ
હવે કોઈ ન હોય એમાં.
કોણ આવ્યું?
4970 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4650 રૂપિયાથી લઈને 5140 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં બજાર આજે 100 રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે.